તો વઢવાણના સ્વામિનારાયણ મંદિરની lift બંધ થઈ જતા ભાવિકો ફસાયા હતા. જોકે lift માં ફસાયેલા ભાવિકોનું રેસ્ક્યુ કરીને સલામત તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. ઓવરલોડને કારણે lift બંધ થયું હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા, જેથી lift માં વધુ લોકો ચડી જતા lift બંધ થઈ ગઈ હતી. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાયા છે. સચિન, વઢવાણના સ્વામિનારાયણ મંદિરની lift બંધ થઈ જતા ભાવિકો ફસાયા હતા, શું સ્થિતિ?
જી, જો વાત કરવામાં આવે તો વઢવાણ સ્વામિનારાયણ મંદિરમાં ઓવરલોડના કારણે lift બંધ થયું તેવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે, જેમાં lift માં પાંચ જેટલા ભાવિકો ફસાયા હોય તેવું માનવાની શક્યતા હતી અને ત્રીસ મિનિટ સુધી lift માં ફસાયા હતા અને મંદિરના ઓથોરિટી દ્વારા તેમને બહાર કાઢવામાં કાઢવા માટે ચાવી શોધવા શોધવા રહી હતી.
બિલકુલ સચિન, જાણકારી બદલ આપનો આભાર.